એક જ વસ્તુમાં જુદા જુદા ફેરફાર હોય છે તે સમજવું. એક સ્ટેન્ડમાં હાલ સ્પ્રિંગ લટકી રહી છે. જુઓ, હવે આ સ્પ્રિંગને ખેંચી છે. જુઓ, આમ શું થાય છે? સ્પ્રિંગ ખેંચેલી દેખાય છે, ખરું ને? હવે આ સ્પ્રિંગને છોડી દીધી, તે મૂળ સ્થિતિમાં પાછી આવી ગઈ. જુઓ, હવે પાછી આ સ્પ્રિંગને ખેંચીએ. જુઓ તો સ્પ્રિંગ પાછી લાંબી થઈ, ખરું ને? હવે કહો, અહીં જે જે ફેરફારો દર્શાવ્યા તે કયા કયા જૂથમાં મૂકી શકાય? પહેલા એ કહો કે સ્પ્રિંગ ખેંચીએ અને પાછી છોડી દઈએ તો મૂળ સ્થિતિમાં જાય, એટલે તે કેવો ફેરફાર કહી શકાય? આ ફેરફાર ઉલટાવી શકાય તેવો ફેરફાર કહી શકાય. વળી આપણે સ્પ્રિંગને લાંબી કરીએ તો તે લાંબી થાય છે અને છોડી મૂકીએ તો જ તે મૂળ સ્થિતિ પ્રાપ્ત કરે છે. આમ તે માનવસર્જિત ફેરફાર પણ છે. સ્પ્રિંગને તમે લાંબી કરો ત્યારે જ લાંબી થાય છે. તે ઘડિયાળના કાંટાની ફરવાની ક્રિયાની જેમ સતત લાંબી ટૂંકી થતી નથી, તેથી તે અનિયતકાલીન ફેરફાર પણ છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, તમે જોયું કે સ્પ્રિંગને લાંબી અને ટૂંકી કરતા એકથી વધુ પ્રકારના ફેરફાર આપણે જોઈ શકીએ છીએ. હવે આ બીજું ચિત્ર જુઓ તો આ ચિત્રમાં તમે જોશો તો ધ્યાનમાં આવશે કે જમીનની નીચે એક બીજ વાવ્યું છે. તે ધીમે ધીમે ઉગે છે, તેનો છોડ બને છે. બીજમાંથી છોડ બને છે. આ ફેરફારને કયા કયા ફેરફારના જૂથમાં મૂકી શકાય તેની ચર્ચા કરીએ. જુઓ, બીજમાંથી છોડ આપણે ઉગાડી શકીએ છીએ. આપણે બીજને જમીનમાં દબાવીને મૂકી શકીએ છીએ, આપણે ઉગાડી શકતા નથી. તેથી તે કુદરતી ફેરફાર છે. બીજ વાવતાની સાથે જ એકદમ ઉગી નીકળતું નથી, તેને ઉગતા સમય લાગે છે. બીજમાંથી છોડ તૈયાર થતા તેના પર ઘણા બી ઉગી નીકળે છે. આમ તે અનુકૂળ ફેરફાર પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ તમે જોયું ને કે બીજમાંથી છોડ ઉગે ત્યારે એકથી વધુ જૂથમાં મૂકી શકાય તેવો એ ફેરફાર છે. ચાલો હવે ત્રીજું ચિત્ર જુઓ. એક છોકરો છે જે મોટો થતાં યુવાન થશે અને તે વધુ ઉંમર થતાં વૃદ્ધ થશે. નાનું બાળક મોટું થાય, પછી યુવાન અને પછી ઘરડો થાય, ખરું ને? તો ચાલો કહો કે આ ફેરફારને કયા કયા ફેરફારના જૂથમાં મૂકી શકાય? કહો તો.
કોઈની વૃદ્ધિ થવી એ આપણા હાથમાં નથી, તેથી તે કુદરતી ફેરફાર છે. બાળકમાંથી યુવાન અને યુવાનમાંથી વૃદ્ધ, આ ચક્રને આપણે ફેરવી શકતા નથી. તેથી તે કયા પ્રકારનો ફેરફાર કહેવાય? બોલો તો. હમ, બરાબર. તે ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે. વળી તે એકદમ થતી પ્રક્રિયા નથી. આ માટે ખૂબ લાંબો સમય લાગે છે.